સૌને નમસ્કાર. હું મિહિર પટેલ, ડિસ્ટ્રિક્ટ મજિસ્ટ્રેટ અને જિલ્લા કલેક્ટર, બનાસકાંઠા. સૌપ્રથમ તો ભારત વિકાસ પરિષદની ગુજરાતમાં જે શાખા સ્થપાઈ છે એને પચાસ વર્ષ પૂર્ણ થયા છે અને જે સુવર્ણ જયંતિ વર્ષની ગુજરાત મધ્ય પ્રાંત દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે તે બદલ હું બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભારત વિકાસ પરિષદ એ સમાજના શ્રેષ્ઠતમ લોકો દ્વારા અને સમગ્ર ભારતીય સમાજના સર્વાંગી અને ઉત્કૃષ્ટ વિકાસ માટે નિસ્વાર્થ ભાવે કામ કરતી એક સંસ્થા છે અને આનો પુરાવો મને પ્રત્યક્ષ રૂપે મળેલો છે. ભારત વિકાસ પરિષદની ઈશનપુર ખાતે જે રીડિંગ લાઇબ્રેરી વર્ષ બે હજાર ત્રણથી કાર્યરત છે. ખૂબ ઓછા શુલ્ક ઉપર વિદ્યાર્થીઓને ચોવીસ કલાક અને સાતેય દિવસ અઠવાડિયા આ લાઇબ્રેરી ઓપન રહે છે અને ઘણા બધા જે કહી શકાય કે વિદ્યાર્થીઓ અહીંયા આગળ ભણી ડૉક્ટર, એન્જિનિયર્સ, સીએ, બિઝનેસમેન બન્યા છે. આ ઉપરાંત પણ જીવનમાં ઘણા બધા ક્ષેત્રમાં અહીંયાથી વિદ્યાર્થીઓ ભણી અને ખૂબ આગળ નામના મેળવી છે. મારું પણ સ્કૂલ, કોલેજ અને યુપીએસસીની જે પ્રિપેરેશન હતી તે સમયગાળા દરમિયાન વાંચનની તમામ પ્રવૃત્તિ આ લાઇબ્રેરી ખાતે જ થઈ હતી અને મારા માટે ખૂબ ગૌરવની વાત છે કે ભારત વિકાસ પરિષદ દ્વારા આ સંચાલિત જે લાઇબ્રેરી છે તેમાં વાંચીને જ જીવનમાં અહીંયા સુધી પહોંચી શક્યો છું. મારા માટે ભારત વિકાસ પરિષદ સાથે જોડાવું એ હંમેશા ગૌરવભર્યું રહ્યું છે. ગયા વર્ષે પણ જે સમૂહગાન સ્પર્ધા હતી એમાં ભારત વિકાસ પરિષદ દ્વારા મને ચીફ ગેસ્ટ તરીકે ત્યાં આગળ બોલાવવા માટેની તક આપવામાં આવેલી હતી. આજના આ પ્રસંગે હું આપ સૌને ફરીથી એકવાર શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું અને સાથોસાથ ફાલ્ગુનભાઈ વોરા, ભરતભાઈ ઠાકર, સુરેશભાઈ પટેલ તથા ડૉક્ટર જગદીશ રાણા તથા ભારત વિકાસ પરિષદના તમામ જે હોદ્દેદારો છે તેઓ આ રીતે જ ઉત્કૃષ્ટ કામગીરી કરતા રહે એવી શુભેચ્છા સહ શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.